અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નીમુબેન.
ગામ?
હરિપર.
હવે શું તકલીફ હતી તમને?
ગોઠણ દુખતો હતો.
કેટલા સમયથી?
બે વર્ષથી.
બે વર્ષથી. પછી શું કર્યું હતું?
દવાએથી ન મટ્યો તો અહીંયા આવ્યા તો.
પછી અહીંયા આવ્યા હતા, એને કેટલા પાંચ મહિના થઈ ગયા ને? તો અહીંયા પાંચ મહિના, એક મહિનાની ટ્રીટમેન્ટ કરી હતી આપણે અને એક્યુપ્રેશર કર્યું હતું.
પાંચ.
એમાં એક્યુપ્રેશર કંઈક બાકી રહી ગયું હતું ને વયા ગયા હતા, તો અહીંયા રેડી થઈ ગયા હતા. પછી દવા ન મગાવી, પછી પાછું અત્યારે પાછું થયું, પણ એ જૂનું તો નથી લાગતું ને કે જૂનું લાગે?
જૂનું નથી લાગતું.
આ નવું થયું ને? અત્યારે હવે રેડી?
આજ રેડી.
કમ્પ્લીટ?
એક દીમાં જ.
એક જ દીમાં. હવે કાલે જોઈ શું છે શું નહીં, બરાબર છે?
સવારે ખબર પડે.
હા, અને આ તો દુખાવો તમને કેટલા સમયથી આવ્યો?
બે વર્ષ થઈ ગયા.
હા, અત્યારે જે કાંડાનો આવ્યો એ
એ તો પંદર દી થયા.
પંદર દિવસ થયા એટલે આવ્યા. હવે અત્યારે રેડી?
એ રેડી થઈ ગયો.
બીજાને શું કહેવા માગો?
આજ કરે એમ પ્રેશર ન કરાવે.
તમે સીધા જ અહીંયા આવ્યા આજે વખતે કે બીજે ક્યાંય ગયા હતા?
ક્યાંય નથી ગઈ, સીધી જ આવી.
સીધા જ અહીંયા આવ્યા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલે જોઈ પાછું શું છે, કેટલો રિટર્ન થાય.
હા.